નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજપીપળા જૂની સિવિલ ખાતે ધારાસભ્ય ચૈતર વસાવા અને પોલીસ વચ્ચે ભારે ઘર્ષણ સર્જાયું છે, જેમાં અમારા આદિવાસી સમાજના છોકરાઓ ચોર નથી તેવું ધારાસભ્ય ચૈતર વસાવાએ જણાવ્યું છે.
કેવડિયામાં ટ્રાઇબલ મ્યુઝિયમનું બાંધકામ કરનારા એજન્સીના માણસોએ બે આદિવાસી યુવાનોને આખી રાત ગોંધીને બેરહેમીથી માર મારતા એક આદિવાસી યુવાનનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય યુવાનને રાજપીપળા ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો, જેનું પણ સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. આદિવાસી દિવસની પૂર્વ સંધ્યાએ જ આ દુઃખદ ઘટના સામે આવતા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પણ હોસ્પિટલ ખાતે જઈ પહોંચ્યા હતા, જ્યાં તેઓએ એજન્સીના માલિક વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરવાની વાત કરી હતી. આ તબક્કે નર્મદા પોલીસ અને ધારાસભ્ય ચૈતર વસાવા અને એમના સમર્થકો વચ્ચે ઘર્ષણ પણ થવા પામ્યું હતું.
એટલે ગુનો દાખલ એટલે કોને ધમકી આપો છો? કોને ધમકી આપો છો તમે? કોઈ ધમકી નથી. કોને ધમકી આપો છો? ફરજમાં રૂકાવટ બનશે એમ કહીએ છીએ. તો ફરજમાં એજન્સીનું નામ કેમ નથી લખતા?
કાલે હું હતો?
એ છે, એ નાખીએ છીએ. એ આવશે. એ કામ અમારું છે, અમે કાયદા કાયદાની ભાષા અમને નહીં સમજાવવાની. અમને બોડી આપી દો. બોડી આપી નથી કરવાનું.
આમ આદમી પાર્ટીના યુવા ધારાસભ્ય ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે સત્યમ કન્સ્ટ્રક્શન કંપનીના માણસોએ એ જ ગામના બે આદિવાસી યુવાનોને પકડીને ઢોર માર માર્યો હતો, જેને પરિણામે બે યુવાનોના મોત નીપજ્યા છે. પરંતુ પોલીસ અને વહીવટીતંત્ર આ સમગ્ર બનાવ મામલે ભીનું સંકેલવાની ફિરાકમાં છે. પર એટલું જ નહીં, પરંતુ નર્મદા એસપી પ્રશાંત સુંબેના જણાવ્યા અનુસાર આ આદિવાસી યુવાનો ત્યાં ચોરી કરવા ગયા હતા, જે બાબત પણ આદિવાસી સમાજ માટે હાનિકારક છે. ત્યારે આવી વાતોથી આદિવાસી સમાજ પણ બદનામ થઈ રહ્યો હોવાની માહિતી ચૈતર વસાવાએ આપી હતી. એટલું જ નહીં, પરંતુ આ દુઃખદ ઘટનાને કારણે તારીખ નવમી ઓગસ્ટના રોજ અંબાજીથી લઈને ઉમરગામ સુધી આદિવાસી દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે, પરંતુ આ વિસ્તારમાં આદિવાસી દિવસની ઉજવણી નહીં થાય અને એના બદલામાં આક્રોશ દિવસ મનાવવામાં આવશે અને કેવડિયા બંધનું પણ એલાન ચૈતર વસાવા દ્વારા આપવામાં આવ્યું હતું.
ગઈકાલે ટ્રાઇબલ મ્યુઝિયમમાં ત્યાંની સત્યમ કન્સ્ટ્રક્શન એજન્સીના માણસોએ તે જ ગામના બે યુવાનોને ત્યાં પકડીને ગોંધી રાખીને કપડાં ઉતારીને ઢોરમાર મારવામાં આવ્યો હતો. એમાં જયેશભાઈ સનાભાઈ તડવી એ ગઈકાલે જ મૃત્યુ પામ્યા હતા અને સંજયભાઈ ગજેન્દ્રભાઈ તડવી આજે મૃત્યુ પામ્યા છે. ત્યારે અમે ગઈકાલથી પોલીસ અધિકારીઓ, તપાસ અધિકારીને રિક્વેસ્ટ કરીએ છીએ કે જ્યાં બનાવ બન્યો છે એ જગ્યાના માલિક તરીકે નોડલ અધિકારીનું નામ અને જેમના માણસોએ, જે એજન્સીના માણસોએ એમના કહેવાથી માર માર્યો છે એવા એજન્સીના માલિકનું નામ પણ એફઆઈઆરમાં નોંધવું જોઈએ. તે આજ દિન સુધી પોલીસે નથી કર્યું. બીજું કે ત્યાં જે દંડા સળિયાથી માર મારવામાં આવ્યો છે એક પણ સાધન રિકવર નથી કર્યું. ત્યારે અમણે અમારી ઉગ્ર રજૂઆત એમણે કરી છે કે તાત્કાલિક ધોરણે એમનું નામ એડ કરવામાં આવે અને જે નર્મદા એસપી પ્રશાંત સુંબેજી દ્વારા એ લોકો ત્યાં ચોરી કરવા માટે ગયા હતા એવું સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે, તો એમની પાસે કોઈ ઓથેન્ટિક પુરાવા હોય તો મીડિયાને પણ આપે ને અમને પણ આપે, જેથી કરીને આજે આખો આદિવાસી સમાજ બદનામ થઈ રહ્યો છે. અમારે બે દીકરા ગુમાવ્યા અને ઉપરથી અમે બદનામ અને આ કેસને રફે દફે કરવા માટે એમણે ચોરીનો ઇલ્ઝામ લગાવ્યો છે. એટલે જ્યાં સુધી એનો ખુલાસો નહીં આવશે ત્યાં સુધી અમે ડેડ બોડી અંતિમ સંસ્કાર કરવા માટે નથી જવાના. બીજું, આવતીકાલે કેવડિયા ગરુડેશ્વર સદંતર બંધનું એલાન આપીએ છીએ. પાંચ દિવસ પછી તારીખ બાર ઓગસ્ટ મંગળવારના રોજ એમને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ અમે કેવડિયામાં રાખીશું અને સત્તા મંડળને એવી રજૂઆત કરીશું કે એમના તાબા હેઠળની આવી જેટલી પણ બહારની એજન્સીઓ છે એમના બહારના લોકો હોય એમને અમને યાદી આપે અને જે પણ લોકો આ રીતના કૃત્ય કરતા હોય, શોષણ થયું હોય એ બાબતને લઈને ઉગ્ર રજૂઆત પણ મંગળવારના રોજ અમે કરીશું.
આજે જૂની સિવિલ હોસ્પિટલ ખાતે ઘર્ષણ શું કામ સર્જાયું પોલીસ અને ચૈતરભાઈ વચ્ચે?
આજે જૂની હોસ્પિટલ અમે પોલીસ ડિપાર્ટમેન્ટને કીધું, જો તમે જે મુખ્ય આરોપીઓ છે એમને આ લોકોએ એફઆઈઆરમાં લીધા નથી અને જે મજૂરિયા લોકો જેમને ઉચકીને બેસાડી દીધા છે, અમે એમને જોયા તો બધા મજૂરિયા લોકો છે, તો મુખ્ય આરોપીનું નામ કેમ નથી નાખવામાં આવ્યું? અગર નથી નાખતા તો અમારી ડેડ બોડી અમને આપી દો, અમે એનો ન્યાય અમારી રીતે મેળવી લઈશું. અમે ડેડ બોડી લઈને એસપી કચેરી જવાના હતા પણ પોલીસ અમને અટકાવી રહી છે, એટલા માટે એમની સાથે થોડું ઘર્ષણ થયું છે અને જબરજસ્તીથી કોઈની પણ સંમતિ વગર પીએમ કરવામાં આવી રહેલું છે અને આને જેમ બને તેમ જલ્દી નિકાલ કરીને પતાવવાની વાત છે. પણ અમારો વિસ્તાર, અમારા લોકોને, અમારી જમીનો પર અમારા લોકોને જ્યારે આવી રીતના માર મારીને મારી નાખવામાં આવે તો આદિવાસી નેતા તરીકે અમે પણ શરમ અનુભવીએ છીએ. આવનાર દિવસોમાં આવા બનાવને ક્યારે અમે સાખી નથી લેવાના. આવા બનાવ ફરી નહીં બને એની તકેદારી પોલીસ, અહીંનું વહીવટી તંત્ર રાખે, નહીં તો આવનાર દિવસોમાં અમે રોડ પર ઉતરીશું ત્યારે અહીંયા કોઈ અહીંયા આગળ અમારી સામે ઊભું નહીં રહેશે. એમનું આવનારા દિવસોમાં જે પણ થશે અમે લડી લઈશું.
ચૈતરભાઈ, આવતીકાલે વિશ્વ આદિવાસી દિવસ છે, શું રહેશે કાર્યક્રમ?
કેવડિયામાં વિશ્વ આદિવાસી દિવસ અમે મનાવવાનું રદ કર્યું છે અને આક્રોશ દિવસ તરીકે આવતીકાલે મનાવીશું ને.
Bureau report, Nation Plus News, Narmada.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.